બીજી તરફ વાત કરીએ, ગાંધીનગરમાં આજે ડોક્ટર ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સમગ્ર દેશમાં ઉજવણી થઈ રહી છે. વિધાનસભા પોડિયમ ખાતે ડોક્ટર ભીમરાવ આંબેડકર જન્મજયંતિની ઉજવણી કરાઈ રહી છે. મુખ્યમંત્રી, વિધાનસભા અધ્યક્ષ, ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેન પટેલ, ભાજપ શહેર પ્રમુખ રુચિર ભટ્ટ સહિત ગાંધીનગર મેયર હાજર રહ્યા હતા. વિધાનસભા ખાતે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના તેલી ચિત્રને મુખ્યમંત્રી અને વિધાનસભા અધ્યક્ષે ફુલહાર કર્યું હતું.
એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે આજે ગુજરાત વિધાનસભાના પોડિયમમાં આજે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મંત્રીમંડળના માન્ય મંત્રી શ્રી ભાનુબેન સહિત એના ધારાસભ્ય રીટાબેન, મેયરશ્રી સહિત બધા મહાનુભાવોએ શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરી. બાબા સાહેબનું દેશના સંવિધાન સંવિધાન પ્રત્યેનું યોગદાન એ અસ્મરણીય છે. સમાજ જીવનની અંદર સમરસતા લાવવા માટે તેમણે આપેલું યોગદાન અને ભારતને બંધારણના માધ્યમથી ઐક્ય રાખવા માટેનો તેમનો ભાવ એ આવનારી પેઢીઓ હંમેશા યાદ રાખશે. બાબા સાહેબે આપેલા ચીંધેલા માર્ગ ઉપર જે કચડાયેલો વર્ગ હોય, જે ગરીબ હોય, તેને પણ મૂળ ધારાની અંદર લાવીને એક સમરસતાનું વાતાવરણ બને તે માટે તેમણે બતાવેલા માર્ગ ઉપર આપણે.